હવે વાત કરીએ અમદાવાદમાં યોજાનારી રથયાત્રાની, તો ભગવાનના મામેરાનો રૂડો અવસર નજીક આવી રહ્યો છે. ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાના યજમાન નક્કી કરવામાં આવ્યા છે. સરસપુર રણછોડરાય મંદિર ખાતે ડ્રોનનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટીઓની હાજરીમાં ચિઠ્ઠી ઉછાળી દીકરીના હાથે ડ્રો કરવામાં આવ્યો હતો. ચાલુ વર્ષે ડ્રોમાં વિનોદ છગનભાઈ પ્રજાપતિને યજમાન બનાવવાનો મોકો મળ્યો છે, જેની તૈયારી પણ તેમણે શરૂ કરી દીધી છે. મામેરાની પત્રિકા પણ તૈયાર કરવામાં આવી છે. ભક્તો દર્શન કરી શકે તે માટે આયોજન કરવામાં આવ્યું છે.
સૌ કોઈ આતુર છે જેના આગમનને લઈને, સૌ કોઈ વ્યાકુળ છે જેમના વધામણા લેવા માટે. એ ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે સૌથી આનંદ અને સૌથી ઉત્સાહનો જે માહોલ છે તે છે ભગવાનના મામાના ઘર, એટલે કે પ્રજાપતિ પરિવારમાં. જી હા, 5 વર્ષ બાદ આ વિનોદ પ્રજાપતિના પરિવારમાં જગમોહનનું મહામૂલુનો મામેરાનો જે અવસર છે તે આવી ગયો છે. ત્યારે આપણે પરિવારના તમામ સદસ્ય સાથે વાત કરીશું કે કેટલો આનંદ, કેટલો ઉત્સાહ. વિનોદભાઈ, કેટલો આનંદ છે, કેટલો ઉત્સાહ છે? કારણ કે અમે લકી ડ્રોમાં પણ જોયું હતું, તમે સૌથી વધારે ખુશ જોવા મળ્યા હતા.
એવું હતું કે અમે લોકો અત્યારે છેલ્લા પાંચેક વર્ષથી નોંધાવતા હતા અને એમ થયું કે સારું લાગી જાય તો સારું. જ્યારે પહેલો ડ્રો ઉપડ્યો તો એમ થયું કે આ વખતે મારું ખુલે જ સારું, પણ નહીં ખુલ્યું, બીજા ભાઈનું ખુલ્યું. મેં કીધું better luck for next time. પણ પછી જોગાનુજોગ એવું બન્યું કે એ ભાઈએ ના પાડી અને ફરીથી ડ્રો કરવાનું નક્કી કર્યું અને એ ડ્રોમાં જગન્નાથ ભગવાનની કૃપા થઈ અને ડ્રોમાં વિનોદ પ્રજાપતિનું નામ ખુલ્યું અને ચંગે મંગે અમે તૈયારીઓ ચાલુ કરી છે. એટલે હવે એટલો બધો ઉત્સાહ છે કે ના પૂછે વાત. ઘરે આવીને વાત કરી તો આ લોકોને બીજા બધા કામ કરવાના બાકી હતા, એવી તૈયારીઓ ચાલતી હતી. એટલે હવે કે ભાઈ કેવી રીતે કરશું, શું કરશું, કેવી રીતે ભગવાનનું સન્માન સ્વાગત કરીએ, કેવી રીતે કેટલા માણસોને બોલાવીએ, કેવી રીતે કરીએ, તો એ આયોજન ધીમે ધીમે એક એક દિવસ પત્તો થયો એમ કરતા ગયા.
આ તો હરિની જ ઈચ્છા હતી કે તમારા ઘરમાં જ અને તમારા પરિવારના લોકો જ આ મામેરું કરે. કેવી તૈયારી કરી છે આ વખત?
તૈયારી એટલે માઇક્રો લેવલે તૈયારી છે આપણી, અને જગ્યા પર જે રીતે આપણે પ્લાનિંગથી કામ કરવું છે, કોઈને અગવડ ના પડે એ રીતનું અમે એક મેપિંગ પણ કરેલું છે અને એ પ્રમાણે આપણે વ્યવસ્થા ગોઠવેલી છે, કોઈને તકલીફ ના પડે એ રીતે.
ઓકે, તો અહીંયા મેપિંગમાં કઈ કઈ વસ્તુઓને આવરી લેવામાં આવી છે?
એટલે અહીંથી દરેક ભક્તોને આવવા જવા માટેના અલગ કોરિડોર પણ કર્યો છે આપણે. ત્યાંથી અંદર દર્શન કરીને સીધા બહાર નીકળી જાય, કોઈને એકબીજાને અગવડ ના થાય એ રીતે આખું પ્લાનિંગ કરેલું છે. પછી રાત્રે જ્યારે ભજન ને બધું છે એના માટે પણ અલગ વ્યવસ્થા કરેલી છે. આખી સોસાયટી આપણે શણગારવાના છે, અને આખી સોસાયટી લગભગ 3 દિવસ સુધી રજા પાડીને ઘરે રહેવાના છે અને બધાને એટલો ઉત્સાહ છે કે વાત ના પૂછો.
અને ઉત્સાહ કેમ ના હોય, કારણ કે જગન્નાથજીનું મામેરું છે. કેવી તૈયારીઓ કરી છે તમે?
તૈયારી તો બહુ જ સારી છે અને બધાને બહુ ઉત્સાહ પણ છે અને તેમજ 23 જૂન જવારા વાવવાના છે, એમાં બી માટી બી આવી ગઈ છે, કુંડા પણ આવી ગયા છે, તૈયારી તો ફૂલ ચાલી રહી છે. અને 1 જૂને મહેંદીનો ફંક્શન બી રાખવાના છે. એવી રીતે મામેરું કરીએ છીએ આપણે, એવી રીતે અમે જગન્નાથ ભગવાનનું બી મામેરું કરવાના છીએ, જેમાં મહેંદીનું ફંક્શન, જવારાનું, બધા જ ફંક્શન બી કરવાના છીએ.
એટલે કે ખૂબ જ આનંદ, ઉમંગ અને ઉલ્લાસનો માહોલ છે તે પ્રજાપતિ પરિવારમાં જોવા મળી રહ્યો છે. પ્રસંગોને લઈને કેવી તૈયારી?
ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અતિથિને દેવ માનવામાં આવે છે, પણ જ્યારે દેવ જ અતિથિ બનતા હોય ત્યારે એનો ઉત્સાહ અનેરો હોય છે. એ બાબતે અમે ઘણી બધી તૈયારીઓ કરી છે. 3 તારીખે સવારે સામૈયાનો પ્રોગ્રામ છે, પછી શોભાયાત્રા કાઢવાની છે, જે ભાવિ ભક્તો આવે એમના માટે પ્રસાદીનું આયોજન છે, પછી રાત્રે ચિંતન પટેલના ભજન પણ રાખવામાં આવ્યા છે. એટલે ખૂબ જ બહુ બધા બધું બહુ જ ખુશ છે. સોસાયટીવાળા, અમારા સગા બધા બહુ જ ખુશ છે.
આપણા ત્યાં આગળ એવું કહેવાય છે કે એક ભાણેજ બરાબર 100 બ્રાહ્મણ, પરંતુ ભાણેજ જ જગતનો નાથ હોય તો તેની વાત જ શું થાય? કઈ રીતની તૈયારી?
તૈયારી તો આગળ કીધું એમ કે પહેલી તારીખે મહેંદી રસમ છે, બીજી તારીખે ત્યાં સરસપુર મંદિરમાં જઈશું, ત્યાં આરતી કરીશું બધા. એ સિવાય ત્રીજી તારીખે જ્યારે ભગવાન અમારા ઘરે પધારશે ત્યારે એમનું સામૈયું કરીશું, ભગવાનને અહીંયા સ્થાપના કરીશું, સ્થાપના કરીને રાત્રે ભજન થશે. એ સિવાય બીજા દિવસે એટલે કે 4 જુલાઈએ સવારે અન્નકૂટ દર્શન બી અમે રાખવાના છીએ, તો એનો ટાઈમ રહેશે 9થી 10:30નો. અને બપોરે અમારી સોસાયટીવાળા પ્લસ આજુબાજુની સોસાયટીવાળા ભજનની જે ટીમ છે એ બી બધા રાહ જુએ છે કે ક્યારે અમે બધા ભજન કરવા જઈએ ભગવાનના. અને રાત્રે વાસુદેવભાઈ પાટડિયાના સુંદરકાંડ રાખેલો છે.